નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટી અંગે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. રાજકોટના ગેમ ઝોનમાં અગ્નિકાંડના ઘેરા પ્રત્યાઘાત સાબરકાંઠામાં પડ્યા છે. સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટી અંગે કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તમામ ડીપીઓને તપાસના આદેશ આપ્યા છે. સાબરકાંઠા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જિલ્લાના બીઆરસી અને સીઆરસીને ફાયર સેફટી અંગે કાર્યવાહી માટે કડક સૂચના આપી છે. જીતેન્દ્ર સોલંકી, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.